ગુજરાતમાં વધતા જતા વિદ્યાર્થીઓના આપઘાતના બનાવ અંગે વિશ્વ આ*પ*ઘાત નિવારણ દિવસ નિમિત્તે ગુજરાત સરકારના સર્વ શિક્ષા અભિયાન દ્વારા શહેર જિલ્લાની 12થી વધુ હાઈસ્કૂલના છાત્રો માટે માર્ગદર્શક સેમિનાર યોજવામાં આવ્યો હતો. આઈ.પી. મિશન ગર્લ્સ સ્કૂલ ખાતે 850થી વધુ છાત્રો માટેના સેમિનારમાં કાઉન્સેલર વૈશાલીબા ગોહિલ, ડોક્ટર કર્તવ્ય ભટ્ટ, ડોક્ટર કાજલ મેઘાણી અને ભૂમિકા ભટ્ટ દ્વારા છાત્રો માનસિક આરોગ્ય સંદર્ભે માહિતી આપવામાં આવી હતી. ધોરણ 9થી 12ના છાત્રો આપઘાત નિવારણ બાબતે પ્રતિજ્ઞાબદ્ધ થયા હતા.
હું Nimesh Ramjibhai Dubariya, in charge principal, IP Mission Girls High School, Rajkot. અમારી શાળાની અંદર અંદાજે 800ની આસપાસ વિદ્યાર્થીનીઓ ભણી રહી છે. સાથે સાથે 25એક શિક્ષકોનો સ્ટાફ છે. આજના દિવસે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસે અમારી શાળામાં એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું અને એની અંદર ઘણા બધા કાઉન્સિલર છે, એમને બાળકોને ખૂબ જ સરસ માહિતી આપી કે જેથી આવી જે વસ્તુઓ દિવસે ને દિવસે જે વિદ્યાર્થીનીઓની અંદર વધી રહી છે એને આપણે અટકાવી શકીએ છીએ. આવા જિલ્લા લેવલના, તાલુકા લેવલના, રાષ્ટ્રીય લેવલના ઘણા બધા સેમિનારો છે એ અમે અમારી શાળાની અંદર વારંવાર આયોજન કરતા હોઈએ છીએ કે જેનાથી બાળકોને પોતાનું કોઈ કેરિયર ગાઈડન્સ હોય કે અન્ય કોઈ જીવનને લગતી કોઈ માહિતીઓ હોય કે જીવનની અંદર કોઈ પ્રોબ્લેમ્સ આવે છે તો એનું નિવારણ કેવી રીતે લાવવું એ બાળકોને અહીંથી ખૂબ જ સારો એવો રિસ્પોન્સ મળી શકે છે. અને આવા કન્ટિન્યુ આયોજન છે એ અમારી શાળામાં થતા રહે છે અને આગળ પણ અમે બાળકોના ભવિષ્ય માટે અને એમના સારા કેરિયર માટે અમે આવા કાર્યક્રમો સતત કરતા રહીશું.
મારું નામ ગોહિલ વૈશાલીબા છે. અમે એસએસએ એટલે કે સર્વ શિક્ષા અભિયાન તરફથી આવીએ છીએ. એઆરપીસીસી એટલે કે Academical Research Career Person Career Counsellor. આજનો જે 10 સપ્ટેમ્બર એટલે કે આત્મહત્યા નિવારણ દિવસ. આત્મહત્યા જે અત્યારે રોજબરોજની આપણી લાઈફસ્ટાઈલ જે મનોભારયુક્ત તણાવ, આવી પરિસ્થિતિમાં નાના નાના પગલાં માણસો નાની નાની બાબતમાં આત્મહત્યા તરફ પ્રેરાય છે. એમાંય તે અત્યારે સ્ટુડન્ટ રેશિયો પણ ઘણો એવો જોવા મળે છે. તો આને અટકાવવા માટે એસએસએ દ્વારા અમે સીસી એટલે કે કેરિયર કાઉન્સેલરો આ પ્રકારનું આયોજન સેમિનાર ગોઠવેલો છે કે જેમાં એને કઈ રીતે અટકાવવું, એમાં બાળકો એવા પગલાં ન ભરે અને એમને જે અમૂલ્ય જિંદગી મળી છે એને કઈ રીતે વ્યવસ્થિત જીવે, આગળ વધે, એના સંદર્ભે આ સેમિનાર ગોઠવવામાં આવ્યો છે. આ સેમિનાર દર તાલુકાઓ, જે રાજકોટ જિલ્લો છે એના બધા જ તાલુકાઓમાં અને રાજકોટ જિલ્લામાં આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. દાખલા તરીકે હું જ છું તો હું આજે પહેલાં સૌપ્રથમ સવારમાં તરઘડી ખાતે આ સેમિનાર લઈને અત્યારે અહીંયા આગળ રાજકોટ ઉપસ્થિત છું.